સ્થાનિક સ્વરાજ્ય ચૂંટણીના સમાચારો વચ્ચે ગુજરાતની અસ્મિતાને લાંછન લગાડતા એક સમાચાર સામે આવ્યા કે મહિલાઓના હોસ્પિટલના ચેકઅપના વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. સોશિયલ મીડિયા પર મહિલાઓના ચેકઅપના વિડીયો જાણીને તમને નવાઈ લાગશે કે યુટ્યુબ પર પોસ્ટ કરવામાં આવ્યા છે, લીક કરવામાં આવ્યા છે. આ હોસ્પિટલ છે રાજકોટની Payal maternity hospital, 150 ring road પર આવેલી રાજકોટની જગવિખ્યાત હોસ્પિટલ કે જ્યાં મહિલાઓના પર્સનલ જે ડેટા છે તે યુટ્યુબ પર લીક કરવામાં આવી રહ્યા છે. સંચાલકોને પૂછતા સંચાલકોનું એવું કહેવું છે અને એવું કહીને તેઓ લૂલો બચાવ કરી રહ્યા છે કે અમારા સીસીટીવી હેક થઈ ગયા છે, પરંતુ મૂર્ખ માણસો મેટર્નિટી હોસ્પિટલ અને એમાં પણ ગર્ભપાત થયેલી સ્ત્રીનું ચેકઅપ થતું હોય ત્યાં કોઈ પણ પ્રકારના કેમેરા હોવા જ ન જોઈએ, છતાં પણ લૂલો બચાવ કરતા એ મૂર્ખ સંચાલકો એવું કહી રહ્યા છે કે અમારા ત્યાંના કેમેરા હેક કરવામાં આવ્યા છે. અને એમનું એવું પણ કહેવું છે કે આ કૃત્ય અમારા હોસ્પિટલના લોકો દ્વારા કરવામાં આવ્યું નથી, પરંતુ એ જે રૂમ છે કે જ્યાં ચેકઅપ થતું હતું ત્યાં સીસીટીવી કેમેરા છે. તમે Live24ની સ્ક્રીન પર જોઈ રહ્યા છો, એ સીસીટીવી ત્યાં લગાવવામાં આવ્યા છે. સમાચાર મળતાની સાથે ત્યાંથી સીસીટીવી ગાયબ પણ કરી દેવામાં આવ્યા છે. તો આ રાજકોટની જે પાયલ હોસ્પિટલ છે કે જ્યાં સ્ત્રીઓની ગરિમા સાથે ચેડા થઈ રહ્યા છે, સ્ત્રીઓની અસ્મિતા પર, ગુજરાતની અસ્મિતા પર ચેડા થઈ રહ્યા છે અને આવા સંચાલકો પછી લૂલો બચાવ કરીને એમ કહે છે કે વિપક્ષ દ્વારા કદાચ આ કૃત્ય કરવામાં આવ્યું હોય અને વિપક્ષ દ્વારા આ અમારા જે કેમેરા છે તે હેક કરવામાં આવ્યા હોય, બધી જ દલીલો એક સાઈડ, પરંતુ આ મૂર્ખ ડોક્ટરને એવું કોણ સમજાવે કે જ્યાં ગર્ભવતી મહિલા જ્યાં પોતાનું મેડિકલ ચેકઅપ કરાવવા આવતી હોય ત્યાં કોઈ પણ પ્રકારના કેમેરા લાગેલા જ હોવા ના જોઈએ. આ પર આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે શું કહ્યું, સાંભળો મારી સાથે.
ઇલેક્ટ્રોનિક્સ માધ્યમો દ્વારા મારા પણ જાણવામાં આવ્યું, અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે આને સુઓ મોટો કરી અને એની ફરિયાદ પણ નોંધી લીધી છે અને એ તપાસ પણ કરી રહ્યું છે.
સરકારી હોસ્પિટલોના સંદર્ભમાં કંઈ આપણે સૂચના આપવી હોય?
સરકારી હોસ્પિટલોની અંદર આવી ગોપનીયતાનો ભંગ થાય એ રીતે સીસીટીવી ન રાખવાની આપણી પ્રેક્ટિસ છે, છતાં પણ આ બાબત સુનિશ્ચિત કરવા માટેની આપણે સૂચનાઓ ફરીથી આપી છે, જેથી કરી અને ક્યાંય કોઈની ગોપનીયતા સુરુચિનો ભંગ ન થાય એ બાબતની સૂચનાઓ એ ખાતરી કરવા માટેની નીચે સૂચનાઓ આપણે આપી છે.
ખાનગી હોસ્પિટલમાં આવી રીતે સીસીટીવી રાખ્યા છે સાહેબ, તો એની સામે કોઈ આપણે આરોગ્ય વિભાગ કોઈ પગલાં લેશે?
અરે, એક વખત આ પોલીસ તપાસ સોંપી છે, એનો રિપોર્ટ આવી જવા દો, કેવી રીતની આખી જે બનાવ બન્યો છે એ કેવી રીતે બન્યો છે, એના સીસીટીવી કઈ હોસ્પિટલના છે, હોસ્પિટલનું શું કહેવું છે, એ કોઈ સીસીટીવી એના કોઈ કેમેરા હેક થયા છે કે કેમ, આ બધી બાબતો ટેકનિકલ છે અને એ ટેકનિકલ બાબતોની પોલીસ તપાસ પછી આપણા જાણમાં આવશે તો પછી એ નક્કી કરીશું.